હત્યાના આરોપીની ઝડપી પાડવામાં આવ્યા પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તિરુપતિ સર્કલ પાસે સત્તર સપ્ટેમ્બરના સવારે સાડા બાર વાગે સાત દોસ્તો એક સાથે ભેગા થયા હતા ને આ લોકો આ સાતમાંથી એકના બર્થડે હતા તો આ માટે પાર્ટી કરવા માટે હોટેલના રૂમ બાબતે આ લોકોની કંઈ માથાકૂટ થઈ હતી કે અમને તમે પચાસ રૂપિયા આપી છે તો પચાસ પરત કરો આ બાબતની લડાઈમાં આપસમાં એકને બીજાના મર્ડર કરી નાખ્યા અને બીજાને પણ ચોટ લાગી છે તો આ બાબતની ગુના બાંડેસરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરી છે તો આમાં જે મરણ જનાર છે એમના નામ ભગત છે અને આ બીજાને જેમને ઈજા પહોંચી છે આમ એમના નામ અનિલભાઈ રાજભર છે અને આ બંને આરોપી સિંહ અવધિયા અને ચંદન દુબે આ બંનેને અરેસ્ટ કરી લીધા છે

આ બિટુને મારતા હતા ને ત્યારે ચંદન दुबे अनिल ભાઈને પકડીને રાખ્યા હતા તો આ બિટુ ઉશકેરાઈને ચાકુ ભગતને મારી નાખ્યા ત્યાં ને ભગતની મોત થઈ ગઈ અને अनिलને પણ ઈજા પહોંચી તો કે ચાકુ એમની પાસે જ હતું બી ટુના બર્થડે હતા અને આ જ સોલ સોલ નો પચીસના રોજના બર્થડે હતા અને ઝઘડા બસ કે પાર્ટીમાં આ પચાસ રૂપિયા એમને આપી હતી અને પરત નહીં કરતા હતા આ બાબતની જ નાની લડાઈમાં આ વૃદ્ધ થઈ ગયું